પેલો ઉપડીને જાય.
આ કેટલા બધા
હું લપટાવ હાલ જ.
લો જાય જાય જાય, હવે લપટાઈ ગયા હાળાને.
આ જો બાકી જીગા, આ કિડના જેવડી મોટી બધી છે, પેલાનું કાપી કાઢે કે.
અરે એવડી મોટી ના બંધાય છે.
અરે આ પતંગ કિડના લોબી માં એટલે ખેસ નો પતંગ થાય, ખબર પડી?
યાર જલ્દી.
એ બોલી રે, પકડ આવ્યું.
આમાં કપાઈ જાય એવડું મોટું બાંધ્યું છે તે તમે.
હું પતંગ ચોક મેકી દઉં.
લે જીગા, ના કપાય, કપાઈ જા.
હરખા પકડો.
લે
સારું.
લે, આ બધું ભોય નાખ્યું લે.
હું નહીં નાખ્યું.
તરબૂચ આઈનું.
આ દાદાઈ.
Lalbha,
એ
હા બોલી.
લે એ
આપણે કાઢી કે નહીં કાપા?
અલે કાપશે રોજે કેવું કાપશે તો.
આ તો ધકતું નહીં બરાબર. આ જોજો કમળા આ તો.
આય ઓ ઓ, માર તો ઉપર જ
ઉપડ્યું લે, ઉપડ્યું.
Lalbha, આપણો પતંગ કેવો છે? ફાટની સડી જાય.
લે જલ્દી ફિરકી પકડ, પતંગ જાતો નથી ને.
મારે તો ધકતું જ નહીં લે.
અલે જીગા, હું તને હું વાત કરું ખબર છે?
તો
હા.
આ ચાલો ટેપ જોરી.
આ પીને રહ્યું ને ઘર, આ પીને ઘર રહ્યો ને.
એ મોકા પર છે આપણા.
ઓહો, આપડે પેલ બાજુ.
ઓહો ઓહો, આઈથી.
એ જીગા, ચલો ટેપ જોરી લેવી હે?
હા, રાજ તાર પા.
અરે બંધ કર કે. અરે જીગા, હું છે ખબર હે?
હા.
એને તો આવ્યો ધર. એ આ કાલ તો આખું દઈને લૂંટ્યા હતા અને તું જોઉં તો, અને આ તો શેઠ આ તો ફિરકી હોય, આ તો નવી લાયો. કાલ નતું સગાયું, એટલે આ તો સગાયું ને આખી ફિરકી સોરી મેલી હતી.
ઓહો,
પણ મારી વાત તો અભર જીગા.
બોલ કે જલ્દી લે, મોડું થાય છે મારો પછી.
અરે અરે પણ કહું કહું કહું, પેલો છે ને આ ઓયકંદી કોક વાદળી સગાવતું હતો ને, તો કોઈ એને કાપી કાઢ્યું.
લે પતંગ તો આબાથી હતો ને.
ઓવા ઓવા ઓવા.
અને તું જોઉં તો 10 કિલોમીટર સુધી તો પતંગ છે, તું જોઉં તો અલે જો જો લે.
હા, હમણાં જ બધા પબ્લિક ઘણી ચડી પડી દે જ ને.
અરે પબ્લિક તો માતી નથી, હું વાત કરો Lalbha તમે.
અને શેડો મી એ વચ્ચે નાખેલો કટ કરવા તો.
અને તે હું તો રવડાણું ના કીધું, હવે મારા હાથમાં તો આવશે જ નહીં પતંગ.
અરે અરે જીગા, અરે બીજી તો તને વાત ક્યાં ભૂલી જો.
હા.
અરે જીગા, છોકરો અહીંયા આખો આવરો આવરો ઘટ્ટો બનાવ્યો તો ઘટ્ટો.
અરે હું તો કેવો પ્લાન બનાવ્યો, હું કીધું મારા હાથમાં તો આવશે જ નહીં, તે વળી ડાયરેક્ટ લોબુ કર્યું લે.
શેવ ડાયરેક્ટ એટલે.
એમાં તમે કાપી દીધી એમ?
અરે ઉડાડી મેલ્યું, બસ લઈને ઉડાડી મેલ્યું.
હા, આજે તો કપણી તો તું.
અને
પેલા ભાઈ તો નાતા નાતા.
અને વનરાજ, પેલા ભાઈ તો નાતા નાતા કોઈ ઉભા થઈ ગયા, ઝાડુ લઈને એવા ઊભી પટ્ટી મારેલી, તું જોઉં તું.
હું છે? અલે ભૈયા, કોઈ જેવું તેવું ઘટ્ટું નતું બનાવ્યું, જબર બનાવ્યું તું ઘટ્ટું.
તાણ
આ બાજુ પેલા કોક તું ને બીજું ઈવાનું આજુબાજુ જે કરી આમ ભત્રીજો તો ખૂબ ઈવાન વેટવા દીધું તું.
હવે હતું તે. હા.
ઓહો ઓહો, મને ખબર છે.
અરે હું કીધું મારા હાથમાં તો આવશે જ નહીં પતંગ લે તાણ, એટલે જ લોબુ કર્યું ડાયરેક્ટ.
હું એ ઈકન જો તો એટલા હતું.
અને પેલા ભાઈ વળી પાણી વાળતા વાળતા પાવડો લઈને નાઠેલા.
અલે આ જીગા, પેલો ધોળી ઉપડે હાથર.
ઓ
આહા
ઓહો
આહા.
ઓહો, એ પાછો છે હાથ જ આવેલો છે.
આ ઘરે જો લે.
લપટાવો લપટાવો ઝડપી.
અરે મારું આડું થતા હે.
આહ!
ગાય જલ્દી આમાં લાય, આમાં લાય, આમાં કુદાડ દે નકર જવે તારું.
ઓહો,
અલે લે જલ્દી લે, છૂટું કરો લે જલ્દી.
જલ્દી જલ્દી છૂટું કરાવે કેસ છૂટો. હા, થઈ ગયો થઈ ગયો થઈ ગયો.
હા એમ.
હા,
અરે કેજો ફિરકું છોડી મેલે ડાયરેક્ટ તોડીને થઈ તાર.
હું તો કીધું ખેંચી રાખું, પણ જેટલી ઢીલ મેલી ભાઈ.
આ હું તો Lalbha તમે કહેશો ને આ કેમ ફિરકી ઢીલ થઈ ગયો તું?
અરે ના મેલી તાર ફિરકું થઈ તાર. એમ નહીં, પણ અમે તો ઉતરાણ પટી થઈ, આ તો વાસી ઉત્તરાયણ છે.
આવું ના ચાલે યાર.
અલે પેલું અટકાઈ રહ્યું, ખિસકો અટકાઈ રહ્યા.
તે વાસી ઉતરાણમાં કેવું થઈ ગયું?
અરે આપણું થાતો
એવું છે?
દોડી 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 બોલી
ઓવર ખડાઈ રહ્યું છે.
એટલે જીગા તા તો ખરાઈ લે, હું
બોલી દોડી ભાઈ દોડી.
આવા સર.
સગાવું છું તું તો.
હા તો જલ્દી પડે.
હો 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 હો.
હટ ગઈ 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 આય ગઈ જો ગઈ કાપી દે.
અરે પીપળું નહીં લાય પીપળું.
અરે પીપળું ની લાયા પડશે જુલિયા.
પીપુરા બને ઘેર મેલી લાવું તો.
એટલે આ નવાઈ લઈને આવવાનું હતું. આ તો કાપે ના હોય ચાલશે જ જે.
લેતા વાલ. નગા મેં હાલ ઘેર જઈને ગયા હતા.
દોડીએ પછી જલ્દી.
આ કાપી કાપી, આ તો બાકી આપણો પતંગ કહેવાય.
અલા કોનું જાય છે? કોનું જાય છે આર્યું?
અલે લપટાઈ લપટાઈ લપટાઈ, એ જીવ લે.
એ મેલા છોડી મેલ, છોડી મેલ, છોડી અરે દોડું છોડો જલ્દી છોડો.
ઓ જોડી મેલો, જોડી મેલો, જોડી મેલો, જોડી મેલો. આ તો જોડી પેલું સર.
અલે ગયું. અલે છોડા છોડો કે જલ્દી છો ગયું.
મને જોડી પેલું જાત તો વળી.
આ તમે પાછા પડો છો લે વનરાજ.
અલે
આમાં શું કર્યું તમે?
હું વાત કરું, અરે ભાઈ તો ખેંચતો ખેંચતો નેસું લાવી દીધું.
આ જીગા પેલો જગા જગા ઝડપી આવો.
અલે આવો છો તમે આ ધોળા તો બહાર બધા જોજો.
અલે અલે જીગર, તો ચોકરી ચોકરી થઈ જશે બધે.
અરે તમારો કોમ નહીં, તમે ના ચાલો. અરે આ મારે અમે સગ્યું, અમે કોઈનું નહીં ઊભું આટલામાં.
અલા લાલપાન, આ લાલપાન લાલપાન બધું પેલું સકેલું છે.
અલે આ ફિરકો અમે તો તમારું જીવ વધવાનું. હા
અલા લેજે કોક વગાડા કે? અલા સોમ સગા સારી કાપુ હો કોકનું. Lalbha,
હા
આપ તમે ક્યાં કે દો જોરદાર દોરી લાવ તો આપણું શું કપાવવાનું હો? અલા જીગા, તારે શું કે સારી છે?
હા, અલે આ પેલું રહ્યું જો તું ખાલી અધર.
લાવજો ખેસુ.
અલે ખેંચવા નહીં આ તો
ફિરકી આલવી છે?
આટલા સાઈડ મર.
હું કોઈ ફિરકી પકડવા વાળો દેખાવ છું?
હા, ઉઝા
ક્યાં જાય લે?
પેલું જાય.
એ હોર રાખો તમે તો ઉતરાણ પડી જઈ છે તોય.
ફૂલ દોડીને જાય છે, પકડું છે.
શું કરવાનું લે? કેટલો પડ્યો ફિરકો તું તાર સગાઈ કે આ લઈ લે તું તાર જેનું તોડી લેવું હોય.
લાય.
મારું તોડવાનું તો હે આ ઝપટાયો પાછું.
તો હેડ આપણે બે લૂંટવા જઈએ.
હા, લૂંટવાનું સગાય સગાય કર. ઉત્તરાયણ પટી જઈ, આ વાસી ઉત્તરાયણ છે છેલ્લું.
અલે જવનને જેવું દોરડી લાવે એટલે આ કાપી નાખે છે મારે.
Lalbha કોઈનું ઉભું રે આટલામાં કયો ખાલી.
ના, આ એક તો કપાઈ ગઈ ઉપર ના.
હા, તો હું દોરડી બરોબર લાયો નતો એટલે તારી કાપી ગયા છો.
અલે જીગા, તમે તો વાત જ ના કરો. તમે તો હર સાલ એવું કહો છો કે હું તો દોયડી બરાબર નહીં લાયો.
હવે ડગા છે ઘણો તમારે.
ના ના, મારે દોરડી કાશી આવી છે આ વખત એટલે.
એવું કોઈ ના હોય.
મારે એવું જ લાગે છે, દોરડી કાશી જ લાગે છે.
એ તો તમારે એકલા સગી તો ના કમલા હું સગાવ તો કોઈનું ના ઉભો રહે આટલામાં.
કે હવે આપણે ઘેર હવે પોર, હવે પોર હેડો.
હવે હેડો અમુક પોર.
મારે તો ક્યાં નહીં આવવાનું, મારે તો હજી લોબુ કરવાનું છે.
લે પેલું લઈ આપણે પતંગ.